હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે, કેમ કે આજે ઓમભાઈ ઘરે હતા ને થોડુંક વાંચવાનું હતું, તો મેં કીધું કાંઈ ડિસ્ટર્બ નથી કરવું. તમે આપણે બ્લોગ મોટો બનાવીને ધાર્મિક ભાઈ અગાસી પર વયા ગયા છે. તો રવિવારની ફૂલ મોજ માણી રહ્યા છે ધાર્મિકભાઈ. તો ચાલો આપણે અગાસી પર જઈએ ને ધાર્મિકભાઈ શું કરે છે જોઈએ. અને અગાસી પર છોકરા બધા જો પતંગ ચગાવે છે. અહીંયા જો ધાર્મિકના દોસ્તાર બધા આવી ગયા છે ને અહીંયા આપણા ધાર્મિકભાઈ પતંગ ચગાવે છે. આજ તો ધાર્મિકભાઈને મજા હોય, રવિવાર હોય એટલે પતંગ જ ચગાવવાની હોય. અને હજી ઉત્તરાયણની કેટલી વાર છે ત્યાં છોકરા પતંગ ચગાવવા માંડે. અને ચારે સાઈડ તમે જોઈ શકો છો બધી જ જગ્યાએ અત્યારે સુરતમાં અગાસી પર પતંગ ચગે છે. અને અત્યારે ઉપર જુઓ ઉત્તરાયણ આવી ગઈ ને એવો માહોલ થઈ ગયો છે. બધી જ જગ્યાએ તમે ગમે ત્યાં નજર કરો ને બધાની અગાસી પર બધા પતંગ ચગાવતા હોય છે. અને રવિવાર હોય એટલે તમારે એમ થાય કે ઉત્તરાયણ આવી ગઈ છે એવું લાગે. જો બધી જગ્યાએ તમે જોઈ શકો છો છોકરા બધી જગ્યાએ પતંગ ચગાવે છે. જો ચારે કોર ધાર્મિક ભાઈ જો પતંગ ચગાવવાની મજા આવે છે. રવિવાર હોય એટલે આમાં ધાર્મિક ભાઈ પતંગ જ ચગાવવાનું કાં તમે. અને અહીંયા જો બધા અગાસી પર પતંગ ચગાવે, જો બધી જગ્યાએ અગાસી પર પતંગ ચગાવે છે. અહીંયા જો બધા બેઠા છે. અને આમે તમે જો ચારે કોર એકલા અગાસી પર પતંગ ચગાવવા ચડી જ ગયા છે આજે તો બધા. ફિરકી વીટતા કેટલું મસ્ત આવડે જો. ચાલો હવે ધાર્મિક ભાઈ પતંગ ચગાવે છે તો આપણે નીચે જઈએ. છે ધાર્મિક ભાઈ કઈ પતંગ મૂકશે નહીં અને દોસ્તાર બધા છે. તો હવે આપણે ઘરે જઈને થોડુંક કંઈક રસોઈનું વિચારીએ, કેમ કે હમણાં સાંજ પડી જશે. ત્યારે પાંચ તો વાગી ગયા છે અને આજ તો બ્લોગ બનાવવાનું મોડું સ્ટાર્ટ કર્યું છે. મેં કીધું ધાર્મિક ભાઈ પાસે ઘડીક આટો મારી આવું. તો ધાર્મિક ભાઈ તો પતંગમાંથી કંઈ ઊંચા નહીં આવે. ધાર્મિક ભાઈ તમારે કઈ અગાસી ઉપરથી આવ્યા નહીં ને આજે બપોર દાળ ભાત કર્યા હતા તો દાળ વધી છે. મેં કીધું દાળ વધી છે ને તો હું મેહુલ ને ધાર્મિક ત્રણેય બહાર જઈએ છીએ. તમે તો ઓમભાઈ માટે દાળ ઢોકળી બનાવી નાખો. મારે ઓમને દાળ ઢોકળી બહુ ભાવે, તો ગમે તે દાળ વધી હોય ને તો એમાંથી બેસ્ટમાંથી બેસ્ટ કરી નાખું દાળ ઢોકળી. દાળ તો હોય જ તે, તો આપણે દાળ ઢોકળી બનાવી હોય તો એમાં દાળ જ જોઈએ. તો દાળ હોય એમાં આપણે રોટલીનો લોટ બાંધીને ઢોકળી બનાવી નાખી દેવાની, એટલે દાળ ઢોકળી તૈયાર થઈ જાય. બધા મારા ઓમભાઈ લાઇબ્રેરી વી ગયા છે વાંચવા માટે. મેહુલ ક્યાંક જવાનું કહે છે, ઉબાડિયું ખાવાનું કેટલા દિવસથી કહે છે. ગયા વખતે મારે ઉબાડિયું ખાવા આમ નીકળ્યા હતા તો પછી વયા ગયા પીઝા ખાવા. આજ પાછા ઓલા રવિવાર ગયા હતા, આજ પાછા કહે કે હાલને ઉબાડિયું ખાવા જાય. તમે કાંઈ નહીં, એની ઈચ્છા છે ને બહુ મેહુલને કેટલા ટાઈમથી ઉબાડિયું ઉબાડિયું ગળે તો ખાઈ આવી ઉબાડિયું. તોય જોઈએ નક્કી ન હોય. અત્યારે મેહુલ કહેતા હતા ઉબાડિયું ખાવા જાવ, પછી કે ક્યાંય લઈ જાય ક્યાંય એવું થાય તો હું પછી પાકું કહું જ નહીં કે અહીંયા જાય છે. બહાર જવા માટે તૈયાર થઈ ગયા છે ને અમારા ધાર્મિક ભાઈ પણ તૈયાર થઈ છે. જો તો ધાર્મિક ભાઈ તૈયાર થઈ જાય એટલે હાલો આપણે નીકળીએ. તો અને ઓમભાઈ હમણાં આવીને જમી લેશે. આપણે ઓમભાઈ માટે દાળ ઢોકળી બનાવી નાખીએ છીએ. મેહુલ ક્યાં લઈ જાય ખબર નહીં, ક્યાં લઈ જવાનું તને ખબર છે? તો પપ્પા તૈયાર થઈને આપણે બેસી ગયા ગાડીમાં ને અમારા ધાર્મિક ભાઈ તો પાછળ બેસી ગયા છે. ધાર્મિક ભાઈ ને જો આમ તો નારાજ થઈ ગયા છે અમારા ધાર્મિક ભાઈ. અને મેહુલ હવે ગાડી ચલાવે છે.
ગાડી આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ પુરા ઊભી રાખી છે. જો અહીં પેટ્રોલ પંપ છે અને અહીંયા ગાડીઓનો ટ્રાફિક એ છે થોડુંક. જો અત્યારે સાંજ પડી ગઈ છે ને તો અમે રવિવાર હોય એટલે ટ્રાફિક બહુ હોય પેટ્રોલ પંપે. ધાર્મિક ભાઈ થાકી ગયા છે કે તમે થાકી ગયો છો?
બધા વાળે છે અહીંયા પતંગ.
આ કંઈક એક્સિડન્ટ થયું લાગે છે, એવું જ લાગે છે. બધા પાછી ગાડી વાળા છે તો જ જામ થઈ ગયું છે. આપણે અહીંયા પુલ ઉપર ટ્રાફિકમાં હલવાઈ ગયા છે અને અમારા ધાર્મિક ભાઈને બહુ ભૂખ લાગી છે. જો ધાર્મિક ભાઈ અમારા લંઘાઈ ગયા છે અને કલાકે ગાડી બહાર નીકળી જો આપણી, અને હજી કેટલો ટ્રાફિક જામ છે આવી રીતે જો ઠેઠ સુધી લાઈન થઈ ગઈ છે.
એને બતાવવામાં પ્લીઝ.
મેહુલે અમને સરપ્રાઈઝ આપી દીધી, નવસારી લઈ આવ્યા. મને કે સિટીમાં જવાનું છે અને લઈ આવ્યા નવસારી. તો આપણે જો નવસારીમાં પહોંચાડી દીધા છે અને ગાડી જો આપણે અહીં પાર્ક કરી દીધી છે. દમુભાઈ કેવી મજા આવે સિટીમાં કીધું કા દમુભાઈ, અને લઈ આવ્યા નવસારી કા. મને તમને એક નહોતી ખબર. તો હવે અહીંયા આપણે જવાનું છે. શું ખાવા જવાનું છે દમુ?
ઉબાડી.
ઉબાડિયું ખાવા જવાનું છે. તો મેહુલ અહીંયા નવસારી અમને ઉબાડિયું ખાવા લઈ આવ્યા છે. મને ધાર્મિક ને એક નહોતી ખબર કા દઉં, અમને બેયને સરપ્રાઈઝ આપી દીધી કા. મને મેહુલ ને સરપ્રાઈઝ ઓલા સોરી મને ધાર્મિક ને બેન સરપ્રાઈઝ આપી દીધી કે હાલો કે સિટી કે ઉબાડિયું ખાવા જવું છે. નકર નવસારીને કીધું હોત ને તો હું ન આવત, કે મેં કીધું આટલું બધું આગું કોણ જાય મેં કીધું. તો અત્યારે મેહુલ લઈ આવ્યા છે આપણે નવસારી ને અહીંયા જો ગાડી બધી પાર્ક કરી દીધી અને જો ફટાકડા ફૂટે છે. અને આ બધા ઉબાડિયા ખાવા માટે સુરત થી આવ્યા છે. કેમ ખબર લાગે છે એવું તે સુરત જ ગાડીઓ છે. અહીંયા તે જીજે ફાઈવ જ છે, જો આ ગાડી જીજે ફાઈવ છે, આમ આગળ પડી જીજે ફાઈવ છે. તો ચાલો આપણે અહીં નવસારીનું ઉબાડિયું ટેસ્ટ કરીએ. મેહુલ બહુ વખાણ કરે છે. તો જો મેહુલ પણ આવી ગયા છે. જો અહીંયા પહોંચી ગયા છે ઉબાડિયું ખાવા. અને અહીંયા ટ્રાફિક પણ, અહીંયા પણ ટ્રાફિક છે. જુઓ ત્યારે વાર પીઝા ખાવા ગયા હતા ત્યાં ટ્રાફિક હતું ને અહીંયા પણ ટ્રાફિક છે. મેહુલ ગયા છે હવે. અહીંયા પણ આપણે પહેલી વાર જ આવ્યા છે. અહીંયા ટ્રાફિક તમે જોઈ શકો છો, ટ્રાફિક છે. બધા ટેડી બિયર ને એવું બધું મળે છે. તો ચાલો આપણે પણ જોઈએ અહીંયા જો કેટલું ટ્રાફિક છે. અને ધમુભાઈ જો બધું નિરીક્ષણ કરે છે. મેહુલ આગળ છે અને અહીંયા જો ઉબાડિયું મળે છે. અહીંયા જો લોકો ઉબાડિયું મળે છે.
ભજન કરે છે. અને આ ઉબાડિયું છે, જો આ રીતનું ઉબાડિયું થાય છે.
પાપડી ઓછી, હા, કંદમૂળ વધારે.
હા હા, એ જ આપું ભાઈ. પાપડી એકદમ ઓછી કરી દે.
એ બધું મિક્સ નાખજો હો સાહેબ.
હા, જોઈ લો તમે, હકરિયા છે, તાલુક છે, બટાકા.
હા, ધમુભાઈ તો જોવે છે. ધમુભાઈ ને અમે અમે મા દીકરો પહેલી વાર જ ઉબાડિયું ખાવા આવ્યા છે. મેહુલ તો ઘણી વાર ઉબાડિયું ખાતા હોય, પણ મેહુલ આજે અમને મા દીકરાને બેન લઈ આવ્યા છે. તો હું ધાર્મિક ભાઈ પહેલી વાર ઉબાડિયું ખાવા આવ્યા છે. તો ચાલો બધા ઉબાડિયું ખાવા. તો અહીં જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે અને આપણો વારો આવી ગયો છે. તો મેહુલ જો ઉબાડિયું લઈ લીધું છે. ધાર્મિક ભાઈ તમારા બેસી ગયા હોત જો. અને અહીંયા ઉબાડિયું બને. ચાલો આપણે જોઈએ ઉબાડિયું કઈ રીતે બનાવે છે. અહીંયા જો, તો અહીંયા માટલામાં આવી રીતે ઉબાડિયું બનાવે છે. બધી કરો માટલા શેકવા મૂકી દીધા છે. હું ધાર્મિક ભાઈ પહેલી વાર ઉબાડિયું ખાવા આવ્યા છો.
હા, શક્કરિયું લે, શક્કરિયું.
તમારે તે નહીં મજા આવે.
હમ બહુ મજા આવશે તો.
મેહુલ જો, મેહુલને તો ઉબાડિયું બહુ જ ભાવે હો. ઉબાડિયાની સાથે આપણે સિંગ અને છાશ પણ આવી ગઈ છે. મસાલા છાશ પણ મેહુલ લઈ આવ્યા જો. અને ધમુભાઈને બહુ ભૂખ લાગી, ધાર્મિક ભાઈ તો લેવા જ માંડ્યા છે. અને મેહુલને બહુ ભૂખ લાગી છે અને મને બહુ ભૂખ લાગી છે.
હમ મોટું નહીં કરવાનું, કચરું એક સાઈડ રાખવાનું.
મસાલા છાશ એ બહુ મસ્ત છે. અને ઉભા હાથે આપણું સરસ મજાનું તરબૂચ પણ આવી ગયું જો. તરબૂચ ખાવાની તો મજા જ આવે, મસ્ત.
આમાં ગમી તો મરી જાય.
તો આપણે ઓમભાઈ માટે પાર્સલ પણ લઈ લીધું છે અને આપણે ઉબાડિયું ખાઈને હવે નીકળીએ છીએ. અને આમાં ધાર્મિકભાઈ પણ જો ગાડી બેસવા માટે તૈયાર થઈ ગયા છે, મેહુલ ને બે. તો હવે આપણે નીકળશું સુરત જવા માટે. આપણે સ્પેશિયલ નવસારી ત્યાં આવ્યા હતા. મેહુલ બહુ ટાઈમથી બે ત્રણ વર્ષથી કહેતા હતા ચાલો ઉબાડિયું ખાવા જવું છે, નવસારી બહુ મસ્ત બનાવતા આવ્યા. તો હવે ધાર્મિક ભાઈને બહુ મજા ન આવી. ધાર્મિક ભાઈ ભીડ કરે કે રાયડું પાડે છે અત્યારે કે મને ન મજા આવી. બેસી ગયા છે ગાડીમાં.
આપણે જો ગાડી અહીં ઊભી રાખી છે ફ્રેન્કી ખાવા માટે, ને મેહુલ જો ફ્રેન્કી લેવા જાય છે. અહીંયા મેહુલ જો ફ્રેન્કી લેવા ગયા છે અને હું ને દમુભાઈ બેઠા છે ગાડીમાં. દમુભાઈ જો એક નીંદર કરી લીધી કે તમે ધાર્મિકભાઈ જો નીંદર કરી લીધી, મસ્ત નીંદર થઈ ગઈ ને તમે? ફ્રેન્કી ખાવી છે? ભૂખ લાગી છે? બહુ ભૂખ લાગી છે કે ઉબાડે મજા નો આવે કે તમે નવસારી ઠેઠ ગયા. તો ચાલો મેહુલ હમણાં ફ્રેન્કી લઈ આવે, મારા દીકરો બે ફ્રેન્કી ખાઈ લઉં, કેમ કે મને બહુ ઉબાડીએ મજા ન આવે. જો કે લઈ આવ્યા, સેન્ડવિચ લઈ આવ્યા છે. સેન્ડવિચ લેવા ફ્રેન્કી લાવવાનું કીધું. બોલ જો અત્યારે સેન્ડવિચ લઈ આવ્યા છે ને અમારા દમુભાઈ સેન્ડવિચ ખાય છે. અત્યારે ઠંડીના જો હજી તો અગિયાર ના અગિયાર વાગ્યા છે તો રસ્તા હજી ખાલા દેખાવા માંડે, નકર તો અત્યારે સુરતમાં અગિયાર વાગે તો ટ્રાફિક એટલું ને એટલું હોય. અત્યારે આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા ને અમારા ધાર્મિક ભાઈ જો એના ઓમભાઈ માટે ઉબાડિયું ખોલે છે ને અત્યારે જો સાડા અગિયાર થઈ ગયા. તાર નાનો ભાઈ કેવો ડાયો જો, તને ખોલીને આપે, તારી સેવા કેવી કરે. આ ઉબાડિયું ખાવા ઠેઠ નવસારી ન જવાય કા તમે, મોંઘું પડે. એમ નહીં, સુરતથી ઠેઠ નવસારી જવું એમ કરતા આપણે સુરત સારું બનાવીએ એમ નવસારી કરતા. તો અત્યારે આપણે ઉબાડિયું અને સેન્ડવીચ ને એવું બધું ખાઈને આવી ગયા ઘરે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.